અગિયાર રૂપિયા બોલો, અગિયાર અગિયાર રૂપિયા ચારસો અગિયાર ભાઈ, અગિયાર રૂપિયા બોલો, અગિયાર અગિયાર રૂપિયા બોલો, ચારસો ને અગિયાર અગિયાર રૂપિયા અગિયાર ભાઈ બોલો
હાલે શોખ હાલ. એ ભાઈ હાલો બાપાઈ,
વરુણભાઈ હાલો.
ભાઈ બાર એકાવન
બાર
હા, થોડો બીવે.
સુપર માલ છે, સુપર ભાવે.
એકાવન રૂપિયા બોલો, એકાવન એકાવન રૂપિયા ચારસો એકાવન
અમે રોજ એક જ ગોળાનું પાણી પી.
હા
હાલ આવી જા.
એકાવન ચારસો એકાવન ભાઈ એકાવન રૂપિયા બોલો, એકાવન એકાવન રૂપિયા બોલો ચારસો ભાઈ એકાવન રૂપિયા બોલો ભાઈ ચારસો એકાવન
હાલો સુપર માલ છે. બોલો બોલે.
બાવન.
બાવન બાવન રૂપિયા ચારસો બાવન ત્રણ વાર નાખે છે.
ચારસો ને બાવન રૂપિયાનો ભાવ છે મિત્રો.
મારો
સુપર ડુંગળી છે, સુપર ગ્રેડિંગ છે.
એક જ ગોળાનું પાણી.
ગળથરનું ગળથર ગામની ડુંગળી છે મિત્રો. ભાઈ આના ખેડૂ કોણ છે ભાઈ?
પડશે અહીંયા હવે.
હાલો હાલો, સત્યાવીસ ઠેલી. હાલો સત્યાવીસ ઠેલી,
મારે પણ હવે ફોટા પાડીને ક્યાં માલ લેવો નહીં.
બાવન રૂપિયા બોલો, બાવન બાવન રૂપિયા બોલો,
ત્રેપન.
સત્યાવીસ ઠેલી.
ત્રેપન ચોપન પચાસ ચોપન અઠાવન અઠાવન રૂપિયા ઓગણસાઠ સાઠ એકસઠ
માલ છે.
આ તેમનો ગુલટો છે.
બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ ઓગણ સિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા બોલો, તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર એક્યાસી અઠ્યાસી ઓગણએંસી ઓગણએંસી રૂપિયા બોલો,
તોતેર.
સારું છે લા ભાઈ,
ઓગણ ઓગણએંસી રૂપિયા એંસી એકાશી પાંચી ત્રાસી ચોરાસી પંચાસી છ્યાસી અઠ્યાસી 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 રૂપિયા બોલો, અઠ્યાસી રૂપિયા ત્રણસો નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પચાસ છન્નું છન્નું રૂપિયા બોલો, છન્નું છન્નું
એકાસી. નેવાસી.
સારું છે લા, સુપર છે
રૂપિયા ત્રણસો છન્નું ત્રણસો સત્તાણું સત્તાણું અઠાણું ભાઈ બસ હારકે હવે યાર નવ્વાણું
એલા, સારું છે.
ચાર.
ચારસો એક એક રૂપિયા બોલો કે એક એક રૂપિયા બોલો, ચારસો એક બે ચારસો બે.
બે.
હાલો ભાઈ પાંચ થેલી મૂકો, પાંચ થેલી.
ચારસો ને બે રૂપિયાનો ભાવ છે મિત્રો, ચારસો ને બે.
હાલો ભાઈ પાંચ થેલી, પાંચ થેલી.
આ કેટલી?
એ ભાઈ
સત્યાવીસ.
ચારસો ને બે રૂપિયાનો. ભાઈ શું ગામ તમારું?
એ સાહેબ
સુપર ભાવ છે
ચારસો ને બાવન રૂપિયા.
ચારસો ને બાવન રૂપિયાનો ભાવ છે મિત્રો. આ તેમનું ગ્રેડિંગ છે, તેમના પણ ચારસો ને બે રૂપિયાનો ભાવ છે મિત્રો.
હરેશ
ત્રણસો રૂપિયા બોલ ભાઈ, ત્રણસો ત્રણસો રૂપિયા, ત્રણસો ત્રણસો એક અગિયાર અગિયાર રૂપિયા અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઠાવીસ એકવીસ બાવીસ ત્રેવીસ રૂપિયા ત્રણસો
હાલો ભાઈ
એક નંબર માલ છે ભાઈ.
ચોવીસ પચીસ હવે સત્તર અઠત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પચાસ રૂપિયા એકાશી એકાશી રૂપિયા ત્રણસો ને એકાશી એકાશી રૂપિયા
ભાવેશ બોલ.
સારું છે.
ત્રણસો એકાશી એકાશી ત્રણ વાર હિરેન ત્રણસો ને એક
હે ભાઈ બાર તેર ચૌદ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ એકત્રીસ બત્રીસ
એકવીસ.
એક્સપોર્ટ હો, એક્સપોર્ટ માલ
પાંત્રીસ છત્રીસ આડત્રીસ સાડત્રીસ રૂપિયા બોલો ભાઈ, ત્રણસો સાડત્રીસ આડત્રીસ રૂપિયા બોલો ભાઈ, ભલો ભાઈ ત્રણસો સાડત્રીસ સાડત્રીસ રૂપિયા
ખાલી કરવાનું કે
એક મિનિટ એક મિનિટ સાહેબ.
બોલો ભાઈ, આડત્રીસ આડત્રીસ રૂપિયા બોલો ભાઈ, ત્રણસો સાડત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા બોલો ભાઈ, ઓગણચાલીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા
સારું.
રાઉન્ડ તો જોવા બેતા ભાઈ.
ત્રણસો સુડતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા બોલો ભાઈ, ઓગણ ઓગણપચાસ રૂપિયા ત્રણસો ઓગણપચાસ ઓગણપચાસ
હા, હારો હારો માલ ચાલો ભાઈ, સુપર માલ. ઓગણપચાસ બોલે ભાઈ ઉપર.
પચાસ
પચાસ પચાસ રૂપિયા એકાવન બસ મહેતાભાઈ હવે એકાવન એકાવન રૂપિયા બોલો એકાવન એકાવન રૂપિયા ત્રણસો એકાવન ત્રણ વાર.
તમારે નથી હવે કોઈને.
ત્રણસો ને એકાવન રૂપિયા કેટલી થેલી છે મેં તો રૂપિયા
ત્રણસો ને એકાવન.
બાદ મેં મંગલ માલ હાલો ભાઈ
ત્રણસો એકવીસ એકવીસ રૂપિયા બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા ત્રણસો એકત્રીસ એકત્રીસ રૂપિયા બોલ બાઈકો ત્રણસો એકત્રીસ એકત્રીસ રૂપિયા સબાઈકો બોલો ભાઈ ત્રણસો એકત્રીસ એકત્રીસ રૂપિયા બોલ બાઈકો ત્રણસો એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા ત્રણ છત્રીસ
હા, મંગલ ગોપાલ એક નંબર માલ છે ભાઈ. બોલો ક્યાં કરના હે, કિતના હોના? ઉપર માલ ચાલો ભાઈ. હા હા, સારું છે ભાઈ.
છત્રીસ રૂપિયા ત્રણસો છત્રીસ છત્રીસ રૂપિયા સાડત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતા બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ત્રણસો ચુમ્માલીસ ચુમ્માલીસ ત્રણસો ચુમ્માલીસ ને ત્રણ વાર રૂપિયા સબાઈકો ત્રણસો.
ઉપર માલ છે ભાઈ. બાબુ દાદા
હા, અહીં ધ્યાન આપજો ભાઈ બધા.
હાલો બાપભાઈ, સાઈઝ છે.
ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો ને
ઉભા રહો, ઉભા રહો.
પછી ગલો જેનો હોય.
હું ગોતી ગયા સાઈઝ તો જો, આમાં ત્રણસો ત્રીસ સુધી બોલે બોલ.
ત્રણસો રૂપિયા ત્રણસો એક બે ત્રણ પાંચ છ રૂપિયા અગિયાર બાર એકવીસ
બે, ચાર, છ, બાર, બસ ને રેડી ને.
અરે પણ સાઈઝ તો જો, હજી ઓછા જ કહેવાય ભલામણ.
એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા ત્રણસો એકવીસ એકવીસ રૂપિયા બોલ બાઈકો ત્રણસો એકવીસ એકવીસ રૂપિયા બાવીસ બાવીસ રૂપિયા બાવીસ રૂપિયા ત્રણસો ને ભાઈ અહીં ધ્યાન આપો ભાઈ. બાવીસ રૂપિયા ત્રણસો ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રણસો ને ત્રેવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા ત્રણસો ચોવીસ પચીસ પચીસ રૂપિયા ત્રણસો ને પચીસ પચીસ રૂપિયા ત્રણસો પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા ત્રણસો છવ્વીસ અઠ્યાવીસ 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 ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા ત્રણસો ને તેત્રીસ તેત્રીસ રૂપિયા ત્રણસો તેત્રીસ
આ ઘડીક બોલે રાખો, હાલો ઘડીક. હા હા, સાઈઝ તો જો, સારું છે.
ત્રણસો તેત્રીસ ત્રણ વાર જફર. પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ સત્યાવીસ અઠ્યાવીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા ત્રણસો બેતાલીસ પિસ્તાલીસ રૂપિયા ત્રણસો પિસ્તાલીસ છેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ ઉડતા અઠ્ઠા પચાસ એકાવન બાવન ત્રેપન ત્રેપન રૂપિયા ત્રણસો ને ત્રેપન રૂપિયા ત્રેપન રૂપિયા ત્રણસો ને ત્રેપન ત્રેપન રૂપિયા બોલ ભાઈ ત્રેપન ચોપન ચોપન રૂપિયા ચોપન ચોપન રૂપિયા ત્રણસો ચોપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા ત્રણસો પંચાવન પંચાવન રૂપિયા પંચાવન પંચાવન બોલો ભાઈ કોઈને ત્રણસો પંચાવન ત્રણ વાર ચાર કે બાર રૂપિયા ત્રણસો બાર બાર રૂપિયા તેર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા ત્રણસો ને એકવીસ એકવીસ રૂપિયા ત્રણસો એકવીસ એકવીસ રૂપિયા બોલ ભાઈ ત્રણસો એકવીસ એકવીસ રૂપિયા સબાઈ ત્રણસો એકવીસ એકવીસ રૂપિયા એકવીસ ત્રણસો એકવીસ રૂપિયા ત્રણસો ને એકવીસ એકવીસ રૂપિયા બોલ ભાઈ ત્રણસો એકવીસ એકવીસ રૂપિયા એકવીસ બાવીસ બાવીસ રૂપિયા ત્રણસો બાવીસ બાવીસ રૂપિયા સબાઈ ત્રણસો બાવીસ બાવીસ રૂપિયા બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા ત્રણસો સાડત્રીસ સાડત્રીસ રૂપિયા ત્રણસો સાડત્રીસ સાડત્રીસ રૂપિયા ત્રણસો સાડત્રીસ
એક પેરી ચોવીસ.
કેમ બેટા નીકળ્યા? ઈ શું ક્યાં ગયો? એ એટલે જ કોઈ બોલતો લાગે.
સાડત્રીસ રૂપિયા ત્રણસો સાડત્રીસ સાડત્રીસ રૂપિયા સાડત્રીસ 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 ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ એકતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એક પચાસ રૂપિયા ત્રણસો પચાસ પચાસ ત્રણસો ને પચાસ પચાસ રૂપિયા ત્રણસો પચાસ. બોલો ભાઈ હવે કોઈને ત્રણસો ને પચાસ પચાસ રૂપિયા સબાઈ ત્રણસો પચાસ ત્રણ વાર હિરેન ત્રણસો ને પચાસ એક એક રૂપિયા બોલ ભાઈ ત્રણસો એક એક રૂપિયા સબાઈ ત્રણસો એક એક રૂપિયા બોલ ભાઈ ત્રણસો એક બે બે રૂપિયા બે ત્રણ ત્રણ રૂપિયા પચીસ પચીસ રૂપિયા ત્રણસો પચીસ છવ્વીસ સત્યાસી ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા ત્રણસો બત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા ત્રણસો
બે.
એકાવન એકાવન
એકાવન બાવન બાવન રૂપિયા એકસઠ બાસઠ એકોતેર બોતેર એંશી એંશી રૂપિયા ત્રણસો ને એંશી એંશી રૂપિયા બોલ બાઈકો ત્રણસો એંશી એંશી રૂપિયા સબાઈકો ત્રણસો એંશી ત્રણ વાર વાયક ત્રણસો ને એંશી રૂપિયા.
એકોતેર એસી છે.
એકવીસ એકવીસ રૂપિયા બાવીસ બાવીસ રૂપિયા એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા છત્રીસ છત્રીસ રૂપિયા
બાવીસ, પચીસ, તેત્રીસ.
આડત્રીસ, ઓગણચાલીસ, એકતાલીસ, પિસ્તાલીસ,
સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા ત્રણસો છેતાલીસ બનુભાઈ આપી દઉં ત્રણસો
અનુભાઈ, એક હરખું છે, મોટું વીણેલું છે બધું.
સુડતાલીસ કરો, ઓગણપચાસ,
અડતાલીસ અડતાલીસ ઓગણ પચાસ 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 રૂપિયા ત્રણસો પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ ને એકાવન એકાવન રૂપિયા એકાવન બાવન બાવન રૂપિયા ત્રણસો બાવન બાવન રૂપિયા
એકાવન.
અનુભાઈ, સારું છે, તમ તારે જવાબદારી વાળો છે, ધાણાનો ટુકડો છે.
સબાઈ ત્રણસો બાવન બાવન રૂપિયા બાવન ત્રણ વાર દોઢ.
એને આપો નહીં ભલે.